આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બે લાઇકન જરૂરથી પ્રેસ કરો જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય ચોથો મલમાસની વ્યથા અને અધિક માસની ચોથા દિવસની અમૃત કથા ભાવનાનું ફળ અને શ્રદ્ધાનું બળ શૃણુ નારદ વક્ષેઢહમ લોકો નામ હિત કામ્ય અધિક માસે હરે રઘ્રે ભગવાન નારાયણે કહ્યું હે નારદજી મલ માસને લોકોના તિરસ્કારથી અસહ્ય દુઃખ થયું હતું અને મૃત્યુના મુખમાં જવા તૈયાર પણ થયો હતો પરંતુ સમજી વિચારીને વિષ્ણુ લોકમાં ભગવાનને શરણે આવ્યો અને પોતાના દુઃખની વાત કહેવા માંડી હે કૃપાસાગર આપ મારું રક્ષણ કરશો અને કંઈક માર્ગદર્શન આપશો એ આશાએ હું આપના આશ્રયે આવ્યો છું મારી ઉત્પત્તિ વખતથી જ હું અનાથ એટલે કે સ્વામી વગરનો છું તેથી જેઓ બળ્યા છે તેઓએ મને હલકો પાડવા માટે મારું નામ મલમાસ રાખ્યું છે આ બંધુઓ આવી રીતે મને અપમાનિત કરે તો પછી જગતના લોકો હળધૂત કરે તેમાં નવાઈશું મારાથી આવું અપમાન સહન થતું નથી મારા અધિકારના સમયમાં કોઈ સારું કાર્ય કરવા તત્પર થતું નથી વળી સૂર્યનું સંક્રમણ પણ થતું નથી તેથી બધા મને મેલો મળમાસ કહીને નિંદે છે પ્રભુ આપ તો દયા સિંધુ છો મારું દુઃખ જાણીને મારા પ્રત્યે કેમ આપની કૃપા દ્રષ્ટિ થતી નથી મારા માટે આપનું હૃદય કેમ પાષાણ જેવું બની ગયું છે મલમાસને આશ્વાસન આપવા ભગવાન બોલ્યા હે વત્સ મારા થાંભમાં રુદર ન હોય અહીં આવનારના બધાય દુઃખ વિલીન થઈ જાય છે હું દુઃખીને દિલાસો આપતો નથી પણ દુઃખમાંથી મુક્ત કરું છું મારા ધામમાં રડતો આવે તે હસતો પાછો જાય છે તું નાહક શા માટે રડે છે મારા ક્ષણને આવેલાને રડવાનું ન હોય શોક કરવાનું ન હોય કારણ કે મારી પાસે આવનારને પૂર્ણ શ્રદ્ધા હોય છે કે હું તેને તારી શક આ વૈકુંઠમાં એવું છે કે જ્યાં સદા આનંદ મંગળ જ વર્તે છે અહીંયા રોગ શોક મૃત્યુ કશું જ નથી ગમે તેવા દુઃખી આત્મા વૈકુંઠમાં આવે છે ને તે બધોય દુઃખ ભૂલી જાય છે તે પરમ શાંતિ અનુભવે છે તે મારી આગળ તારા દુઃખની ઘણી વાતો કરી તો પણ કાંઈ દુઃખ બાકી રહી જતું હોય તો તે પણ જણાવી દે હું તને મદદ કરીશ અને તારી ભગવાનના આવા વચનોથી મલમાસના માથા પરના દુઃખનો ભાર હળવો થઈ ગયો ઉદાસી દૂર થઈ ગઈ પ્રસન્ન ચિત્તે તે બોલ્યો હે ભોળાનાથ ભગવાન જેમ આકાશ સમસ્ત જગતમાં વ્યાપેલું છે તેવી જ રીતે આપ પણ વિશ્વમાં વ્યાપક છો એટલે મારું દુઃખ આપથી અજાણ્યું નથી તો પછી મને શા માટે પૂછો છો અને મોટામાં મોટું દુઃખ એ છે કે મારું ન મળે નામ કે ન મળે કોઈ સ્વામી ન કોઈનો આશ્રય કે ન કોઈના તરફથી મદદની આશા મારા સિવાય સર્વને સ્વામી છે તેથી તેઓ ભયમુક્ત થઈને ઉલ્લાસમાં રહે છે તેઓએ જ મને નથણિયા તો કહીને શુભ કાર્યમાં વજર્ય ગણ્યો છે મલમાસ આવો ને મલમાસ તેવો કહીને આખા જગતમાં તેઓએ મને ઉતારી પાડ્યો છે હલકો ગણાવ્યો છે આટલું બધું અપમાન હું કેવી રીતે સહન કરી શકું તેના કરતાં મૃત્યુ શું ખોટું કે દેખાવું નહીં ને દાજવું નહીં મારે માટે જે ઘટતું હોય તે કરો જો આપ મારા પ્રત્યે દયા નહીં લાવો મને કોઈ માર્ગદર્શન નહીં આપો તો હું મરવાનો મરવાનો ને મરવાનો જ પછી જીવવાનો કોઈ અર્થ નથી આટલું કહ્યા બાદ મલમાસ થોડીવાર મૌન સેવી શાંત થઈ ઊભો રહ્યો પછી ભગવાનના ચરણે પડ્યો અને ભગવાન શ્રીમુખે શું કહે છે તે સાંભળવા કાન સરવા કરીને ઊભો રહ્યો મલમાસને ઘણો જ વ્યાકુળ અને આતુર બનેલો જોઈ ભગવાનને થયું કે હવે મારે તેને સંતોષવો જોઈએ રણ્યમાં ઋષિ મુનિઓ સમક્ષ સૂચિ નારાયણ નારદનો સંવાદ સંભળાવતા રહ્યા હતા તેમાં ભગવાને મલમાસને જે કહ્યું તે હવે સંભળાવા લાગ્યા ઈતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્યમાં અધ્યાય ચોથો સમાપ્ત બોલો શ્રી પુરુષોત્તમ ભગવાનની જય હવે સાંભળશું અધિક માસની ચોથા દિવસની અમૃત કથા ચાર ભાવનાનું ફળ અને શ્રદ્ધાનું બળ ઘણા વર્ષો પહેલાંની આ વાત છે ધારાનગરી નામે એક નગર હતું જેમાં ભોજ રાજા નામે રાજ્ય કરે રાજા ધર્મિષ્ઠ હતો તેથી પ્રજા સુખી હતી રાજ્યમાં બ્રાહ્મણો અને પંડિતો ગૌ ગૌમાતાનું પૂજન થતું નગરમાં ધનકોર અને મનકોર નામની બે ધર્મિષ્ઠા સ્ત્રીઓ એક ફળિયામાં પાસે પાસે રહેતી બંને સહેલી હતી પરંતુ વિચારોમાં થોડું અંતર હતું ધનકોરને ભોજ રાજા પ્રત્યે અપૂર્વ માન હતું જાણે કે ભગવાન હોય તેમ માનતી ધનકોર તો જ્યારે પણ રાજાની સવારી કરી નીકળે ત્યારે એક ઊંચા ઓટલા પર ઊભી રહી હાથી પર અંબાડીમાં બેઠેલા ભોજ રાજાને પગે લાગતી દર્શન કરતી અને અક્ષત ફૂલ ઉછાળી હર્ષ પામતી તે વખતે ધનકોર પણ તેની સાથે જ હોય પરંતુ તે ન તો રાજાને પગે લાગતી કે ન અક્ષત પુષ્પકથી વધા બંને ભોજ રાજાને માનતી હતી એક પુસ્તી હતી તો બીજી જ્યોતિ હતી એવામાં અધિક માસ આવ્યો બંનેએ અધિક માસનું વ્રત કર્યું સ્નાન ધ્યાનને દાન કર્યું પરંતુ બંને જે પ્રાર્થના કરતી તેમાં તફાવત હતો ધનકોર નદીમાં સ્નાન કરતી વખતે ભીના લૂગડે ભગવાન સૂર્યનારાયણ સામે જોઈ પગે લાગીને બોલતી કે હે આદિત્ય નારાયણ મારા પર પ્રસન્ન થાય ભોજ ભૂપાળ મનકોર સ્નાન કરતી વેળા સૂર્યનારાયણને પગે લાગી પ્રાર્થના કરતી કે નારાયણ ગોપાલ તેથી તેવી પ્રાર્થના કરતી હતી મનકોરને પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન પ્રતિ અપૂર્વ શ્રદ્ધા ભક્તિ હતી તેથી તે એવી પ્રાર્થના કરતી હતી તે જાણતી હતી કે બે હાથ આપી આપીને શું આપવાનું પરંતુ હજાર હાથવાળા ભગવાન પ્રસન્ન થશે ત્યારે એટલું બધું આપશે કે કોઈ વાતની કમી નહીં રહે નદીના જે ઘાટ પર ધનકોર અને મનકોર સ્નાન કરતી હતી અને સૂર્યનારાયણ સામે જોઈ પોતપોતાની રીતે પ્રાર્થના કરતી હતી તે જ જગ્યાએ ભોજ રાજાની રાણીની એક વિશ્વાસુ દાસી તે જ સમયે સ્નાન કરવા આવતી હતી તે રોજ બંનેની જુદી જુદી પ્રાર્થના સાંભળતી પ્રાર્થનામાં ભોજ રાજાનું નામ સાંભળી તેને ખૂબ અચંબો થતો તેણે રાણીને એ વાત કહી અને રાણીએ ભોજ રાજાને વાત કરી ભોજ રાજાએ એ દાસીને બોલાવી બધી પૂછપરછ કરી અને એ ધનકોર કોણ છે એ ક્યાં રહે છે તે પણ જાણી ધનકોર તેની દરેક પ્રાર્થનામાં મારા પર પ્રસન્ન થાય ભોજ ભૂપાળ એવું બોલતી હતી તેથી ભોજ રાજાએ તેના પર પ્રસન્ન થઈ તેનું દારિદ્ર ટાળવા વિચાર્યું તેણે એક મોટું તરબૂચ મંગાવી તેના પર કાપ મૂકી તેની અંદર સમાય એટલી સોના મહોરો ભરી અને તે કાપ એવી રીતે પૂરી દીધો કે કોઈને ખબર પડે નહીં કે આ તરબૂચ કાપેલું હતું રાજાના હુકમથી જ્યારે પેલી દાસી ધનખોરને દરબારમાં લઈ જવા તેના ઘેર તેડવા ગઈ તો રાજાનું તેડું આવ્યું જાણી ધનકોર ગાંડી ઘેલી થઈ ગઈ પરંતુ રાજદરબારમાં રાજાએ તેને પેલું તરબૂજ આપ્યું ત્યારે તે ડખાઈ જ ગઈ તેની પ્રાર્થનાના ફળ સ્વરૂપે મળેલું જોઈ તે મનમાં બહુ દુઃખી થઈ પરંતુ રાજાની ભેટનો અસ્વીકાર થાય નહીં તેથી તે રાજાને નમન કરી તરબૂચ લઈ રાજ દરબારમાંથી નીકળી ગઈ તેના પસ્તાવાનો પાર ન હતો એણે તો એ આશા સેવી હતી કે ભોજરાજા તેને હીરા મોતી માણેક પરવાળા આપશે વસ્ત્ર અલંકાર આપશે પરંતુ ભોજરાજા પ્રત્યે જે માન હતું તે ઉતરી ગયું અને એટલો બધો ગુસ્સો આવ્યો કે પેલું તરબૂચ એક ફળો વેચતી બાઈને બાર પૈસામાં આવે ફળો વેચનારી બાઈને તેના ખુશીથી પચીસ ત્રીસ રૂપિયા આવે તેમ હતા પરંતુ તરબૂચ લેનારું કોઈ મળ્યું નહીં તે તરબૂચ તેની પાસેથી મનકોરે લીધું મનકોરે તરબૂચના પંદર પૈસા ગણી આપ્યા તેથી ફળો વેચનારી બાઈ રાજીના રેડ થઈ ગઈ મનકોરે ઘેર જઈ કાપ્યો તો અંદરથી ઢગલો સોનામહરો નીકળી એને તરત જ ભાન થયું કે મારી શ્રદ્ધા ભક્તિના પ્રતાપે પરષોત્તમ ભગવાને મારા પર પ્રસન્ન થઈ અદૃશ્ય રીતે મને આ ધન આપ્યું છે તેને વ્રતનું ઉજવણું કરવાનું બાકી હતું પરંતુ ધનના અભાવે તે મૂંઝાઈ રહી હતી ત્યાં તો ભગવાને તેની આપદા ટાળી પરશોત્તમ ભગવાને ખરા ટાણી તેની લાજ રાખી હતી ધનકોર ઉપર ભોજ રાજા પ્રસન્ન થયા ને તેને ગુપ્ત રીતે એટલું બધું ધન આપ્યું કે તે જિંદગી સુધી છૂટા હાથે વાપરી તોય ખૂટે નહીં પરંતુ તેનું ભાગ્ય અવળું તેથી ધન ભોગવી શકી નહીં તે તરબૂચ કુદરતી રીતે પેલી શ્રદ્ધાળુ મનકોરના હાથે ચડ્યું તે રોજ ભગવાનનું ધ્યાન ધરતી હતી હતી અને એની કૃપા માંગતી તેથી ભગવાન ખરેખર તેના પર પ્રસન્ન થયા પુષ્કળ સોના જોઈ મનકોરનું મન ભરાઈ ગયું એણે તો સોનામહરો ગણવા માંડી પૂરી પાંચસો સોનામહરો હતી તે તો બે સોના લઈ સોનીને ત્યાં વટાવી આવી અને તેના મળેલા રૂપિયામાંથી ઉજવણા માટેની બધી સામગ્રી લઈ આવી તેણે તો એકત્રીસ બ્રાહ્મણ દંપતીને ઘીમાં લજપત્તા લાડવા જમાડ્યા અને દરેકને દક્ષિણા આપી આશીર્વાદ લીધા બ્રાહ્મણોને આજે લાડવા જમવામાં મજા પડી હતી વળી દક્ષિણા પણ સારી મળી હતી તેથી રસ્તામાં મનકોરબાઈની જય એમ હર્ષના પુકારો કરતા જઈ રહ્યા હતા એ વેળાએ ભોજરાજા ગુપ્ત વેશે ઘોડા પર બેસી નગરીમાં ફરી રહ્યા હતા તેમણે મનકોરબાઈની જઈ એવો નાશ સાંભળી વિચાર્યું કે મેં તો ધનકોરબાઈને તરબૂચમાં આપી હતી તો આ મનકોરબાઈ પાસે આટલું બધું ક્યાંથી આવ્યું હશે બ્રાહ્મણો તેના જય જયકાર બોલાવી રહ્યા છે ભોજ રાજા તરત જ મહેલે ગયા અને પેલી દાસીને બોલાવી કહ્યું કે ધનકોરને ત્યાં જઈ તપાસ કરી આવો કે પેલા તરબૂચનું શું કર્યું ધનકોરે પેલા તરબૂચને બાર પૈસામાં વેચી દીધું હતું તેની દાસીને ખબર હતી અને મનકોરે તે જ તરબૂજ પંદર પૈસામાં ખરીદ્યું હતું તેની પણ તેને ખબર હતી તેથી રાજાને તે સર્વ હકીકત કહી સંભળાવી રાજા સમજી ગયા કે ધનકોરનું ભાગ્ય નબળું તેથી મારી કૃપાનો લાભ તે ઉઠાવી શકી નહીં થોડા દિવસ પછી મનકોરે તરબૂજની વાત ધનકોરને કહી ત્યારે ધનકોરને પોતાની ભૂલ સમજાય પોતે તરત ફળ પ્રાપ્તિ માટે ભૂપાલની ભસ્તી હતી તે ભગવાનને ગમ્યું ન અને તે મળેલું ફળ ભોગવી શકી નહીં ત્યારથી તેણે શુદ્ધ ભાવે પૂર્ણ શ્રદ્ધાથી પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવા માંડી તેથી પુરુષોત્તમ ભગવાને તેને અદ્રશ્ય રીતે ધન આપીને તેની નિર્ધનતા ટાળી હે પુરુષોત્તમ ભગવાન તમે જેવા ધનકોર અને મનકોરને ફળ્યા તેવા અધિક માસમાં તમારું આવ્રત કરનારને ઉપવાસ કરનારને એકટાણા કરનારને સ્નાન ધ્યાન દાન કરનારને કથા વાંચનારને સાંભળનારને કહેનારને સર્વને ફળજો મિત્રો આ હતું અધિક માસનો ચોથો અધ્યાય અને ચોથા દિવસની અમૃત કથા ભાવનાનું ફળ અને શ્રદ્ધાનું બળ મને આશા છે કે આજની આ કથા તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો સાથે કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન કે પછી જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂર લખજો મિત્રો આવા જ પુરુષોત્તમ માસની કથા અને અધ્યાય સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ